Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ચીનમાં સ્મશાન ગૃહોમાંથી ચાર હજારથી વધુ મૃતદેહો ચોરીને વેચી દેવાના કૌભાંડમાં ખાનગી કંપનીના સિત્તેરથી વધુ લોકોની ધરપકડ. પાકિસ્તાનના ક્વેટામાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીની ખુશીમાં રાષ્ટ્રધ્વજ વેચી રહેલા દુકાનદાર પર આતંકી હુમલો, ત્રણ લોકોના મોત. ઢાકાથી ભાગી રહેલા ડબલ મર્ડરના આરોપી શેખ હસીનાના બે મંત્રીને પોલીસે ઝડપ્યા, દોરડાથી બાંધીને પોલીસ લઈ ગઈ. જેલમાં ગયેલા શખ્સને મંત્રી બનાવતા થાઇલેન્ડની સુપ્રીમ કોર્ટે નૈતિકતાનું ઉલ્લંઘન ગણાવતા વડાપ્રધાનની હકાલપટ્ટી કરી. ભારતના મહત્વના સમાચાર. જમ્મુ કાશ્મીરના ડોડામાં સેના અને આતંકીઓ વચ્ચેની અથડામણમાં આર્મી કેપ્ટન સહિત ચાર આતંકી ઠાર કરાયાના અહેવાલ. બિહારના મુઝફ્ફરપુરમાં ધોરણ નવની વિદ્યાર્થીની પર ગેંગરેપ બાદ હત્યા, સ્તન કાપી પ્રાઇવેટ પાર્ટ પર છરી વડે હુમલો. દેશમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી પર સરકાર એક હજાર સાડત્રીસ જવાનોને વીરતા અને સેવા મેડલથી સન્માનિત કરશે. ઉત્તર પ્રદેશમાં સાયબર ઠગોએ ડિજિટલ એરેસ્ટની બીક બતાવી લેડી ડોક્ટર પાસેથી બે પોઈન્ટ એક્યાસી કરોડ લૂંટી લીધા. ગુજરાતના મહત્વના સમાચાર. વલસાડ જિલ્લામાં દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં અઢાર કરોડથી વધુના ચરસના પેકેટ મળ્યા. ahmedabad શહેરમાં પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચનારા ચાર લોકોની crime બ્રાન્ચે કરી ધરપકડ. આરએસએસની ભગીની સંસ્થા રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના પ્રમુખ ભીખા પટેલ ઓગણીસ વર્ષથી વગર નોકરીએ પગાર અને ભથ્થા લેતા હોવાનો દાહોદના શિક્ષકનો આક્ષેપ. rajkotના સોની બજારમાંથી રજીસ્ટ્રેશન વિનાના સો બંગાળી કારીગર મળ્યા. ગત વર્ષે કારીગરના સ્વાંગમાં ત્રણ આતંકવાદી ઝડપાયા હતા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.